મિત્રો, જીરું છે, છેલ્લું આપવાનું છે, વાલી પણ છે અને મિત્રો, જીરું પણ છે, પાયું પણ છે અને દવા પણ છાંટવાની છે. હજી તો મિત્રો ફૂમચી રેરું નથી આવ્યું અને દવા પણ છાંટવાની. અને મિત્રો, મશીન અમે દેખવા રહ્યા મિત્રો, બરાબર મશીન પડ્યો છે અને મિત્રો, પાઇપ છે અમે. અને મિત્રો, ચક ચક ઊંચી સડી મિત્રો દેખાઈ રહ્યું છે. અને મિત્રો, ઊંચી પણ ચડ્યું છે રીરું. તો મિત્રો તો મિત્રો ફૂમચી પણ રીરું સર્યું છે અને દવા પણ છાંટે છે. ઓલા ભાગમાં દવા છાંટવાની છે. તો મિત્રો, દેખવા રહ્યા છું દવા પણ તો મિત્રો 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 પાણી જેટલું આવી દેખવા રહ્યા છું. મશીન છે અને પાણી પણ આવતું હોય છે એટલે મિત્રો દેખવા પણ શું મિત્રો, પાણી બંધ થઈ રહેવા આવ્યું, ધીમું ધીમું હવા આવે છે. અને મિત્રો, પરા નાયડા છે નેકો પણ મારા નાસી પી છે મિત્રો. નેકો પરા નાસી ને આને પાણી વાળવાનું છે મિત્રો. અને પરાન પણ મિત્રો રાટકો ભરી નાખ્યો છે, ભૂંડરા આવે છે એટલે. અને મિત્રો, ભૂંડરા આવે છે એટલે રાટકો ભરી નાખ્યો. રાટકો પણ મિત્રો તમે દેશી કહો. અને મિત્રો, વડિયાળી છે હારી. તો મિત્રો.